અગવડતા ભોગવવાની તૈયારી રાખજો તમારા માટે લોહ રેડી દેવાની તૈયારી પર બિરાજમાન એક એક વ્યક્તિની છે બીજી વાત કે છેલ્લા બે ચાર દિવસથી આમ તો ચૌદ તારીખે જ્યારે પશુપાલકો ગયા ભાવ લેવા માટે પોતાનો નફો લેવા માટે વિગતવાર અત્યાર સુધીમાં શું થયું આંકડાક કે માહિતી અહીંયા આપશે ઇટાલિયા ખાસ કરીને આપને એક વાત કહેવા માટે આવ્યો છું અહીંયા રહેલા મીડિયાના માધ્યમથી સાબર ડેરીના સંચાલકો અને એનું રિમોટ લઈને બેઠેલા કે અમારા પશુપાલકોએ તમારી પાસે શું માંગ્યું હતું અમારા પશુપાલકોની સંસ્થા છે સાબર ડેરી કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પેઢી નથી સાબર ડેરી પશુપાલકોના બાપની માલિકીની સંસ્થા છે સાબર નો હિસાબ અમે માંગવા ગયા અમે દૂધ ભર્યું છે લાખો લીટર દૂધ ભર્યું છે અમને જયારે નફાનો જે ભાવફેર મળવો જોઈએ આ ફેર ન મળ્યો એ ભાવ નો હિસાબ કરવા ગયા અને કોઈ ના અમારા પશુપાલકો ખેડૂતો પર આવી હિસાબ લેવા માટે આજે આપણે મળ્યા છીએ જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી લડી લેવાની તૈયારી છે બે હાથ ઉત્સાહ કરીને કહેજો પરિણામ ના મળે ત્યાં સુધી લડી લેશું

પોલીસ પ્રશાસનનો રહી છે ટેન્કર ઢોળ્યા એના ફોટા આજ પણ એ લોકો રાખીને ફરે છે કે જો તમે સભામાં જશો તો તમારી પર ગુનો દાખલ કરશું મારી વાત સાચી હા કે ના અમે કહીએ છીએ કે બહુ ગુના દાખલ કરવાના શોખ ભાજપના નેતાઓને છે આજે પશુપાલકોના અવાજ દબાવવાનો પ્રયત્ન જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાબર ડેરીના સંચાલકોની સાથે મળીને કર્યા એ લોકોને કેવા આવ્યા છીએ કે પશુપાલકોનો અવાજ બનીને પરિણામ સુધી લડવાની તૈયારીથી અમે અહીંયા મોડાસાથી ગર્જના કરીએ છીએ આવનાર સમયમાં લડાઈ સૌરાષ્ટ્રમાં પણ જશે દક્ષિણ ગુજરાતમાં પણ જશે એક એક પશુપાલકને એના નફાનો હિસાબ આપવો પડશે અને જે તમને કેસ કરવાનો ફાકો લઈને ફરો છો અમે કેસ કરશું અમે પોલીસને લાવશું અહીંયા મંચસ પર બેઠેલા નેતાઓ તૈયાર છે કરવા હોય કેસ કરો અમારી લડાઈ આજથી અમારી લડાઈ ના શ્રી ગણેશ થાય છે અને પરિણામ સુધી અમારી લડાઈ ચાલુ રહે છે જે અહીંયા સાબર ડેરીમાં ભાવફેર ની વાત શું હતી તો આપણા પશુપાલકોને દર વર્ષે જે ભાવફેર મળતો એ ટકાવારીમાં મળતો ક્યારે અઢાર ટકા ચૂકવાનો વાત છે છેલ્લા હતી વર્ષની કે પશુપાલકોની માંગણી મુજબ ભાવફેર મળતો નહોતો પચીસ ટકા પશુપાલક માંગે બાવીસ ટકા પશુપાલક માંગે તો ભાવફેર મળતો તો પંદર ટકા સોળ ટકા સત્તર ટકા આ વખતે દુઃખની વાત એ છે કે ભાવ ફેર માંગણી મુજબ આપવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક સાબર ડેરીના સંચાલકોએ ભાજપના તાયફા કરવામાં જે પૈસા ખર્ચી નાખ્યા અમારા નફાના પૈસા ભારતીય જનતા પાર્ટીના તાયફા કરવામાં જે ખર્ચવામાં આવ્યા છે આજ અમારો પશુપાલક હિસાબ માંગે છે અમને હિસાબ મળવો જોઈએ દુઃખ સાથે કહેવું પડે કે હિસાબ આપવાની જગ્યાએ પોલીસ પાસે દંડા ખવડાવવાનું કામ કોઈએ કર્યું હોય તો સાબરડેરીના સંચાલકોએ કર્યું છે વિશેષમાં કઈ નથી કેવું પણ અહીંયા સાબરડેરીના ચેરમેન જેનું નામ તો સામળ છે પણ દુઃખ સાથે એકાઉ કૌકોલા સામળાનું નામ લજવવાનું કામ પણ આ સામળે કર્યું છે અહીંયાથી મેન્ડેટ પ્રથાઓ જે લાવવામાં આવી છેલ્લા અમુક વર્ષથી પ્રથા લાવવામાં આવી સહકારી ક્ષેત્રમાં જે અમારા ખેડૂત પશુપાલકોની સહકારી સંસ્થાઓ છે એના પર ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેડ પ્રથા લાવીને કબજો જમાવ્યો છે એનાથી છુટકારો અપાવવા માટેની પણ લડાઈ આવનાર દિવસોમાં લડાશે અહીંયાથી એ પણ કહીએ છીએ ઈડી અને સીબીઆઈના જે કર્મચારીઓ છે ક્યાંક ને ક્યાંક એ લોકોને જો રેડ પાડવાનું ઠેકાણું ના મળતું હોય તો અમે કહીએ છીએ કે અહીં પુત્ર વધુ નામે ભરૂચમાં અહિયાં છેલ્લી વાત મારી એ કરી કે વહેલી પરોડે ઉઠે ઘડિયાળના ટકોરે ચાર આપણી બહેનો ની વાત છે જે પશુપાલન ના વ્યવસાય સાથે જોડાયેલા છે આ લોકો સારી રીતે સમજી શકશે કે વહેલી પરોઢે ઉઠે અમારી વહેલી પરોઢે બહેનો ઉઠે જાય પાવ ના મળે તો બોનસની રાહ જોવાય પાવ ના મળે તો બોનસ ની રાહ જોવાય પણ આ પશુપાલકોની કમાણી પેલા નેતાઓ તાણી જાય એનાથી આગળ કહીએ તો સામળે સામળે સાબરની તિજોરી કરી સાફ સામોલે સાબર ની તિજોરી કરી સાફ બાબુએ તો બારદાન ભરીને બનાવ્યો માલ બાબુએ બારદાન ભરીને બનાવ્યો માલ આ કૌરવ ની સભામાં ભાજપના નેતા બેઠા મૌન આ કૌરવ ની સભામાં ભાજપના નેતા બેઠા મોન મેન્ડેટ આપનારા હિસાબ તો આપો અમારી મલાઈ ખાઈ ગયા કોણ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આગામી લડાઈમાં પરિણામ ખાવી પડે ચાહે દંડા ખાવા પડે ચાહે જેલમાં જવું પડે ચાહે લોહીનું એક ટીપું રેડી દેવું પડે તો રાજુ કર ખાતરી આપવા માટે આવ્યો છે આપ સૌનો ખુબ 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 હૃદયથી આભાર